એક વખત વહેલી સવારમાં વૈરાગ્યમૂર્તિ સદ્ગુરુ નિષ્કુળાનંદસ્વામી સંતો સાથે વડતાલ જતા બોટાદ ગામને પાદરથી નિસર્યા. સવારે પૂજાપાઠ કરવા સમયે ગામની ભાગોળે કૂવે સૌ સંતો નાહ્યા ને ત્યાં જ સવારની પૂજા કરી. આ સમયે શિવલાલ શેઠ કોઈ કારણસર ગામના લોકો સાથે કૂવે નાહવા આવ્યા હશે, તો એમણે થોડાક આઘેરાક નિષ્કુળાનંદસ્વામીને સંતો સાથે ભાળ્યા, એટલે એ તુરત જ ઉતાવળે પગે સ્વામી પાસે આવ્યા. સ્વામી તથા સર્વે સંતોને દંડવત પ્રણામ કર્યા અને સ્વામીને અતિ આગ્રહ કરીને પોતાને ઘેર લઈ ગયા. શિવલાલ શેઠે સંતો પાસે ઠાકોરજીને થાળ અને સંતોને રસોઈ સારું અતિ ભાવથી બિરંજની રસોઈ કરાવી. ઠાકોરજીને થાળ થયા અને સંતોની પંગતે સ્વામી જમવા બેઠા. શિવલાલ શેઠને બીજા બોટાદના ભક્તો પંક્તિના દર્શન કરવા આઘેરાગ બેઠા. સંતોએ સ્વામીને બિરંજ પીરસ્યો ત્યારે વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદસ્વામી બોલ્યા કે જૈમ નિષ્કુળાનંદ જૈમ, તું મોટાનો બહુ મોહબતી છો, તે હવે એ મોહબત નહીં મેલી શકે. હવે જૈમ નિષ્કુળાનંદ જૈમ. આમ બે ત્રણ વખત બોલ્યા, પણ પત્તરમાંથી એકેય કોળિયો મુખમાં મેલી શક્યા નહીં. સ્વામીને આવા ત્યાગ વૈરાગ્ય ભાવ જાણીને શિવલાલ શેઠ પામી ગયા ને બે હાથ જોડીને બોલ્યા કે સ્વામી, તમે જે રાજી હો એ જમો. પછી સ્વામીએ પોતાના સારું જુવારનો રોટલો કરાવ્યો હતો એ જીમ્યા, પણ બિરંજનો એક ગ્રાસ પોતાના મુખમાં મેલો જ નહીં. શ્રી હરિએ સદગુરુ નિષ્કુળાનંદસ્વામીને ધોલેરા મંદિરના મહંત કર્યા. એ સમયે એક દિવસ સ્વામી સવારમાં પોતાને આસને પૂજા કરવા બેઠા. પૂજામાં ઠાકોરજીને નૈવેદ્ય સારું 5 દાણા દ્રાક્ષના ધરાવ્યા હતા. સ્વામી પૂજા કરીને ઊભા થયા ત્યારે પોતાના મુખમાં મેલા. એ વખતે ગામના નગરશેઠ ડોસા ન્યાલ ત્યાં સ્વામીની પૂજાના દર્શન કરવા આઘેરાગ બેઠા હતા. ન્યાલ શેઠે સ્વામીને દ્રાક્ષના દાણા જમતા જોયા એટલે મનમાં થયું કે આવડા મોટા સંતની પૂજા સારું પોતાની કાંઈ વસ્તુ પદાર્થ કામ આવે તો પોતાનું દ્રવ્ય લેખે લાગે, એમ જાણીને પોતાના દીકરા મૂળજીભાઈને કહ્યું કે મૂળજી, તું જા અને લીલવા દ્રાક્ષનો એક સારો પડો લઈ આવ. આપણે સ્વામીને એમની પૂજામાં ઠાકોરજીને ધરવા સારું આપીએ. એમના દીકરા મૂળજીભાઈ તો તુરત જ ગયા અને ગામમાંથી લીલવા દ્રાક્ષનો સારો એવો પડો બંધાવીને લાવ્યા ને પોતાના પિતા ન્યાલ શેઠને હાથમાં દીધો.
ન્યાલ શેઠે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી પાસે જઈને પડો પૂજામાં ધરવા સારું દીધો. સ્વામી આ દ્રાક્ષનો પડો જોઈને પોતાના શિષ્ય મોરારચરણદાસ સ્વામીને સાદ કરીને તુરત જ બોલ્યા કે મોરારચરણ, મારી પૂજાની જોડી લાવ. સ્વામીએ જોડી દીધી તો પ્રસાદીની ડાબલી કાઢીને મોરારચરણદાસ સ્વામીના હાથમાં દીધી અને 5 દાણા દ્રાક્ષના હતા એ પણ ફળીમાં ઘા કરી દીધા. સ્વામી બોલ્યા કે ન્યાલ શેઠ, તે મને દ્રાક્ષના દાણા જમતા ભાળ્યો ત્યારે તું દ્રાક્ષનો પડો લઈ આવ્યો ને? આ દેહને હવે દ્રાક્ષના દાણા ધરાવવા જ નથી ને? સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીના આવા તીવ્ર વૈરાગ્યને જોઈને ન્યાલ શેઠ પડો ત્યાંથી પાછો જ ઉપાડી લીધો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.